માંડવી આઝાદ ચોક ખાતે શક્ત્ર નારી અસ્મિતા સંમેલનમાં મતદાન સમયે શક્ત્રોની સાથે તમામ સમાજોને કોંગ્રેસને મત આપવાના શપથ લેવડાવ્યા ભાજપને હરાવવા કોંગ્રેસને જીતાડવા હરપાલસિંહ ચુડાસમા રાજુભા જાડેજા અરવિંદસિંહ જાડેજા ખેરાજ ઘટવી મિત ઘટવી હિનાબા જાડેજા સહિતનાઓએ મોટી સંખ્યામાં ઉમટેલ જનમેદનીને સંબોધન કર્યું ક્ષત્રિય અસ્મિતા સંમેલન ખાસ કરીને માંડવી મુકામે આજે મળ્યું હતું માત્ર આજે એક જગ્યાએ નહીં સમગ્ર ગુજરાતની અંદર આઠ જગ્યાએ અને ડેલી એવરેજ આજ અને અમે ગર્વ સાથે કેવી છે કે જેટલી પણ રાજકીય પાર્ટી છે આ ગુજરાતની અંદર એક બાજુ બધી પાર્ટી એક બાજુ ક્ષત્રિય સમાજની રેલી હોય આંદોલન હોય કે એના સભા જે રહી સૌથી મોખરે આજે ક્ષત્રિય સમાજ છે ક્ષત્રિય સમાજને જે રીતે પ્રતિસાદ મળે છે અઢારે આલમ છત્રીસે કોમ તમામ ક્ષત્રિય સમાજની ભેગા છે ને ક્યાંક ને ક્યાંક છેલ્લા પચીસ વર્ષથી જે એમના અધિકારો કે છીનવાનું કામ હોય અલગ અલગ સમાજના તમામે તમામ સમાજ આ ક્ષત્રિયને ભેગો ઉભો છે અને આ કુશાસન જે રહ્યું એ દૂર કરવાનું કામ આવતા દિવસોની અંદર માત્ર ક્ષત્રિયને પણ તમામ સમાજ ભેગા મને કરશે પાટીદાર આંદોલન અને ક્ષત્રિય આંદોલનનો ફરક જે રહ્યો અહીં હું આપને કહેવા માંગુ છું કે પાટીદાર આંદોલન ચલાવવા જેટલા પણ નેતા હતા આજ બધા નેતાઓ ભાજપમાં છે પાટીદાર આંદોલન ચલાવવાવાળા જેટલા પણ નેતાઓ હતા એને માત્ર એના સમાજને ઉપસાવી આંદોલનના માર્ગે લાવ્યા રોડ ઉપર લાવ્યા ક્યાંક રસ્તા ઉપરના પ્રોગ્રામ આપ્યા ક્યાંક બસના કાચ ફોરવાના પ્રોગ્રામ આપ્યા ક્યાંક બસના બસોને હળગાવવાનું અને સરકારી પ્રોપર્ટીને નુકસાન પહોંચાડવાનું કામ એ આગેવાનોએ કર્યું અને એમની પાછળ સમાજ હંમેશા ભોળો હોય છે સમાજ હંમેશા આગેવાનોની પાછળ ચાલતો હોય છે અને એ આગેવાનોના પાપે ભાજપની સરકારે પાટીદારના ચૌદ યુવાનોને છાતીમાં ગોળી મારવાનું કામ કર્યું અમને પણ અમારા સમાજના યુવાનો લોહી ગરમ લોય અમારા સમાજના યુવાન પણ અમને આપણે ફોન કરીને કહેતા હોઈશ કે ભાઈ આપણે પણ બસ રોકવી ક્યાંક બસ અળગાવી ટાયર અડગાવી અમે એમને એટલું જ કીધું કે અમે હાર્દિક પટેલ નથી સંકલન સમિતિ અને સમગ્ર ક્ષત્રિય સમાજ એની મર્યાદાની લક્ષ્મણ રેખા નહીં ઓળંગે અને આજ અમે ગર્વ સાથે કહેવી છે કે હિન્દુસ્તાનની અંદર દેશ આઝાદ નહોતો થયો એની પહેલાં દેશ આઝાદ થયા પછી એક પહેલું એવું આંદોલન કે જેની અંદર સમગ્ર હિન્દુસ્તાનને નાજ થાય કે એક પણ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કર્યું એક પણ પોલીસ અધિકારીની સાથે ક્યાંય પણ કોઈ વ્યક્તિને ક્યાંય એને પોતાનો ઝઘડો પણ નથી થયો અને શાંતિપૂર્ણ રીતે અમે અમારી તાકાતનો પરચો સરકારને પણ બતાવીએ છીએ અને આ તાકાતનો પરચો જે અમે જે બતાવીએ છીએ એનાથી છત્રીસે કોમ આજ અમારી સાથે આપણે આવી ઉભી રહી છે સાત તારીખે મતદાન છે તમારા ન્યૂઝ ચેનલના માધ્યમથી મતદારોને પણ હું એક અપીલ કરું છું એની પહેલા ક્ષત્રિય સમાજના મારા યુવાનો વડીલોને પણ એક અપીલ કરવા માગું છું કે સાતમી તારીખે સવારમાં વહેલા ઉઠી માતાજીને પ્રાર્થના કરી સાફો અને પાઘડી પહેરી આખો દિવસ મતદાન મથક બહાર ઊભું રહેવાનું છે જે મતદારો બાકી હોય એને મતદાન મથક સુધી લાવવાના છે અને આપના માધ્યમથી સમગ્ર હિન્દુસ્તાનના ગુજરાતના મતદારોને ખાસ કરીને વિનંતી કરવા માગું છું કે આ માત્ર ક્ષત્રિયોની અસ્મિતાની વાત નથી આ તમામ સમાજના અસ્તિત્વની વાત છે આવતા દિવસોની અંદર તમામે તમામ વર્ગ છેલ્લા સત્યાવીસ વર્ષના એના કુશાસનની અંદર જે રીતે એમને કચડવામાં આવ્યા છે એને તમામને ક્ષત્રિય સમાજનો મજબૂત ખંભો અમે આપણે આ વખતે આપીએ છીએ અને આવો આપણે બધા બધા ભેગા મળી આ લોકશાહીના પર્વની અંદર

ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટી દ્વારા ડેમેજ કંટ્રોલ કરવાની એક સાજિશ કહી શકાય કારણ કે જે પણ રાજજીવી પરિવારો હતા એ હું નામ નહીં લઉં અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને એમને જે જે લોકોના બી જાહેર સમર્થન રાજવી પરિવારોના લીધા એ પછી આપ જોયું હશે કે એમાં બે થી ત્રણ રાજવી પરિવારોના ખુલાસા બી આવી ગયા કે અમે ક્ષત્રિય સમાજની સાથે છીએ અને હંમેશા ક્ષત્રિય સમાજની સાથે રહીશું એ સિવાય ગઈકાલે જે જામનગરમાં બી કાર્યક્રમ થયો એમાં બી એવી જ રીતે થયું છે કે સંકલન સમિતિના અગ્રણીઓમાં જોડાયેલા છે પણ એ વાત બી તદ્દન ખોટી છે એ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના દબાણથી કે ક્યાંક કોઈ રીતે એમને ઉપર કાબૂ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે પણ ક્ષત્રિય સમાજ સંકલન સમિતિ જેમ અગાઉથી અમારું સ્ટેન્ડ છે કે અમારી આ લડાઈ ભારતીય જનતા અત્યાર સુધી રૂપાલા સામે હતી પણ હવે ભારતીય જનતા પાર્ટીની સામે છે અને ચાલુ રહેશે કોઈ જાતનું કોઈ સમાધાન આમાં થવાનું નથી બિલકુલ અમારા મારા સમાજના જે પણ રાજકીય અગ્રણીઓ આજે જ્યારે ખુલ્લા મંચમાં ભારતીય જનતા પાર્ટી વિરોધ કરીને ક્ષત્રિય સમાજ માટે ઉભા રહ્યા છે ત્યારે હું પણ ક્ષત્રિય સમાજ એમને વિશ્વાસ આપું છું કે ભવિષ્યમાં જ્યારે પણ એ લોકોને જરૂર પડશે ત્યારે ક્ષત્રિય સમાજ એમની સાથે હશે આ લડાઈ અમારી સ્વાભિમાનની છે કોઈ રાજકીય લડાઈ નથી એટલે જે પણ સૈનિકો જે પણ સેનાપતિઓ અત્યારે અમારી સાથે આવી રહ્યા છે સર્વેનું અમે સ્વાગત કરીએ છીએ અને આ સમાજની લડાઈ છે આજે અહીંયા માંડવી મુકામે અસ્મિતા સંમેલન યોજાયું તેમાં દરેક સમાજના લોકો આવ્યા હતા અને અમારો જે ધર્મ રથ નીકળ્યો એ પણ દરેક સમાજોએ ત્યાંથી અમને સમર્થન આપ્યો હતો અને આજે પણ અહીંયા આપ જોયો હશે કે ભાજપના ઉમેદવારો એમની સાથે પચાસ જણાઓને અહીંયા જ્યારે હજારોની સંખ્યામાં હોય ત્યારે આ અમારી સમાજ સાથે દરેક સમાજો જોડાઈ ગઈ છે કચ્છમાંથી આંદોલન ઉપડેલો કાશ્મીર સુધી દરેક સમાજના લોકો અમારી સાથે જોડાઈ અને ભારતીય જનતા પાર્ટીને દેશની અંદર જાકારો આપશે અને ભારતીય જનતા પાર્ટીએ પહેલેથી જ હિન્દુ મુસ્લિમ કરી કરી ક્યાંક દલિત રાજપૂત ક્યાંક પાટીદાર રાજપૂત કરી કરીને રાજ ચલાવ્યો છે પરંતુ હવે પ્રજા જાગી ગઈ છે હવે પ્રજા કઈ મૂર્ખ નથી બહુ થયા તમારા નાટકો હવે પ્રજા તમને સારી રીતે ઓળખે છે હવે જ્યારે પંચોતેર વર્ષ પહેલા જયારે રાજાશાહી હતી ત્યારે પણ હિન્દુ મુસ્લિમ એકની એકબીજાની સાથે અડી મળીને રહેતા હતા આજે પણ એ જ માહોલ ઉભો થઈ ગયો છે હિન્દુ મુસ્લિમ દરેક જગ્યાએ ભેગા મળી અને એકબીજાથી ખંભો ખંભો મિલાવી અને હાલી રહ્યા છીએ આજે પણ અમે ગયા હતા સામા બત્રીસ ગામોના મુસ્લિમ સમાજના ભાઈઓ સામેથી આવીને અમને પૂરેપૂરો સમર્થન આપ્યો કે અમારા રક્ત એક જ છે પણ પૂજા પદ્ધતિ ક્યાંક અલગ હશે પરંતુ રક્ત એક છે આપણે ભાઈઓ છે હિન્દુ મુસ્લિમ ભાઈઓ છીએ એમ જેમ પહેલા પણ દેશ ચાલ્યો છે એવી રીતના ચાલશે આ કોમી વાત જ્યાંથી ભારતીય જનતા પાર્ટી આવી છે ત્યાંથી જ શરૂઆત થઈ છે પહેલે તો સારી રીતના દેશમાં માણસો જીવતા હતા હજી પણ એવી રીતના માહોલ થઈ ગયો છે એ તો એમને જ વધારે પૂછી લેશો તો બહુ સારું રહેશે કારણ કે સ્ટેન્ડ એને ક્લિયર કરવાનું છે સમાજ ભેગા છે કે પાર્ટી ભેગા છે એમના વિશે હું ન કહી શકું એ એમને જ પૂછી લેજો કે કોના ભેગા છો જો બે દિવસ પહેલા જ અમે નક્કી કર્યો તો કે માંડવીના આઝાદ ચોકમાં ક્ષત્રિય સમેલન યોજવાનું છે અને બે દિવસમાં જ આ બધું મેનેજમેન્ટ કર્યો અમારી આખી ટીમે આ મેનેજમેન્ટ કર્યો અને માત્ર સોશિયલ મીડિયામાં આમંત્રણ આપ્યું એના લીધે જોઈ શકો છો કે ન માત્ર ક્ષત્રિય સમાજ પણ અધારે વર્ણના લોકોનો અમને આમાં સાથ સહકાર મળ્યો છે એટલે આજનો આ માહોલ જોઈને હું કહી શકું છું કે સાત તારીખના જે પણ વોટિંગ થવાનું છે એ માંડવી તાલુકાનું તમામે તમામ વોટિંગ કોંગ્રેસ તરફી થવાનું છે અને આ વખતે માંડવી તાલુકામાંથી કોંગ્રેસને જંગી લીડ મળવાની છે એવું હું દાવા સાથે કહી શકું છું જો પાટીદાર આંદોલન હતો ત્યારે ઘણા બધા સરકારી સંપત્તિનો નુકસાન થયો હતો પોલીસે ફાયરિંગ કરી હતી ચૌદ ચૌદ જવાનો એમાં પાટીદાર સમાજને હાલ્યા ગયા હતા પણ આ ક્ષત્રિય સમાજનો આંદોલન તમે જો કે પાંચ લાખ લોકો રાજકોટમાં ભેગા થાય છે દરેક જગ્યાએ હજારોની સંખ્યામાં સંમેલન થાય છે પણ પોલીસનું એક જવાન હાજર ન હોય છતાં કોઈ સંમેલનમાં ક્યાંક આકરી ચારો નથી થતો સરકારી સંપત્તિનો કોઈ નુકસાન નથી થતો એટલે બહુ સંયમ સાથે અમારા આ સંમેલનો ચાલુ છે અને અમારો જે દિલમાં ભરેલો આક્રોશ છે એ અમે સાત તારીખના રજૂ કરવાના છીએ અને સાત તારીખમાં અમે વોટની ચોટ ભારતીય જનતા પાર્ટીને આપવાના છીએ એવી હું પૂરી ખાતરી આપું છું જો સૌ સૌને પોતાનો ધર્મ બજાવવાનો હોય છે હું રાજનીતિમાં છેલ્લા પંદર વીસ વર્ષથી છું પણ એક વાત કહું છું એ જયારે અમારો કદાચ કોઈ કોંગ્રેસ નો નેતા પણ બેન બેટી અપમાન કરે ને તો મારો પેલો રાજીનામું હોય તમે અમારા શબ્દો લખી રાખજો ભવિષ્યમાં પણ કામ આવશે પણ આજે ભારતીય જનતા એક એક નેતા અમારી દીકરીઓને અપમાન કરે છે અને આ લોકોના મોઢામાંથી શબ્દ નથી નીકળતો ને ત્યારે એ રાજધર્મ પૂરે રાજધર્મ ને છે એટલે હું ખુલ્લા દિલ થી કઉ છું કે મારો રાજધર્મ એક છે કે જયારે મારી મા બેન દીકરીઓ પર આક્ષેપ થશે ને તો એને અમે છોડવાના નથી લોકશાહી છે તો લોકશાહી ધબે લડશું રાજાશાહી હોત તો ઈ દબે લડ્યા હોત પણ લોકશાહી દબે આમને આ અને આ અમારી લડત છે ને એ આગામી તાલુકા જિલ્લા પંચાયત ચૂંટણીઓમાં અને આગામી વિધાનસભા ચૂંટણી સુધી પર આમ જ રહેવાની છે હું માંડવીની સૌ જનતાને અપીલ કરીશ કે જ્યારે અમારી આ અસ્મિતાની લડત ચાલુ છે અને ક્ષત્રિયો હંમેશા બીજા માટે લડ્યા છે ત્યારે દરેક સમાજ અમારી સાથે આવે આ વખતે તમે ભાજપ કોંગ્રેસ ભૂલી જાવ ઉમેદવાર કોણ ઊભા છે એ ભૂલી જાઓ પણ જ્યારે ક્ષત્રિય નારીનો અપમાન થયો છે અને જ્યારે નારી અસ્મિતાનો પ્રશ્ન છે ત્યારે આ વખતે ભારતીય જનતા પાર્ટીને ચાટતી કરો અને કોંગ્રેસને વોટિંગ કરો અને તમે બૂથમાં એ બતાડી દો કે અમે ક્ષત્રિયોની સાથે છીએ એવી હું આપના માધ્યમથી અપીલ કરું છું જય હિન્દ જય માતાજી હું ભૂપેન્દ્રસિંહ બચ્ચુભાઈ જાડેજા જે તાલુકા પંચાયતમાં પ્રતિનિધિ કરી રહ્યો હતો અને મેં મારા સમાજની આ અસ્મિતા માટે જે અભદ્ર ટિપ્પણીના લીધે રાજીનામું ધર્યું છે જેનાથી આજે આ ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું એમાં સમાજે મારું સન્માન કર્યું સમાજનો ઋણી છું અને સમાજે મને ખાતરી આપી છે કે હું તમારી સાથે રહે અને હું પણ સમાજને ખાતરી આપું છું ક્યારે પણ સમાજ માટે કામ પડશે તો હું સમાજ માટે કટિબદ્ધ છું હર હંમેશ